તો નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ ચણા અને જીરાનું વાવેતર કરેલું છે અને તેમાં અત્યારે હાલમાં સુકારાના પ્રશ્ન આવી રહ્યા છે, તો જે ખેડૂત મિત્રો પિયત આપતા હોય તે બાયરના એલિયટનો ઉપયોગ કરીને નિયંત્રણ કરી શકે છે. જો તમે ચણા અને જીરામાં તમારે પિયતમાં આપવું હોય તો તમે એક એકરમાં 400 ગ્રામ જેટલું પિયત સાથે આપી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. બાયરના એલિયટથી જમીનજન્ય ફૂગ અથવા તો કાળી ફૂગ અને થડનો કોહવારો મૂળનો જે હોય તેમાં તમને બહુ સારું એવું પરિણામ મળશે. તમે બાયરના એલિયટનો ઉપયોગ કરી શકો છો. આપણે એમાં ઝેરની વાત કરીએ તો ફોસેટિલ 80% આવે છે. હું તમને ઝેર પણ બતાવી દઉં. આનો તમે ઉપયોગ કરીને સારું એવું પરિણામ મેળવી શકો છો. ચણા અને જીરા માટે બહુ બેસ્ટ રિઝલ્ટ જોવા મળશે. કંપની પણ સ્ટાન્ડર્ડ છે, તમે જોઈ શકો છો. એક એકરમાં તમારે 400 ગ્રામ જેટલું આપવાનું છે.